કોઈ વાતે માનતો નથી. જો ગાંડા કેવા કાઢે છે જતો. એના પપ્પા હેર કટ કરાવવા ગયા છે ને એટલે. તો ગાઈસ, જોજો અમારા જેનીશભાઈ કેટલા જોરદાર વાઇબ્રેટ થાય. જોજો, જોજો, જો. ફાસ્ટ કર, ફાસ્ટ જેનું ફાસ્ટ કર. જો, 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 કેટલો જોરદાર વાઇબ્રેટ થાય. તો ગાઈઝ, અમારા જેનીશભાઈ સુરત દાદાને પાણી ચડાવે છે રોજ સવારે. પ્રતિક બી ચડાવે, જેનું બી ચડાવે અને દક્ષુ બી ચડાવે. આ બધી બાબતો છે ને સવારમાં હોય, હનુમાન ચાલીસા વાંચવાની, એ બધું હું સવારમાં ટાઈમ ના હોય ને એટલે વિડીયો ના બનાવી શકું કે જેનું. તો ગાઈઝ, હજી હું આજે નાઈ નથી, હેર વોશ બી નથી કર્યા, પણ જે મારા બાળકોની સારી સારી ટેવ છે ને સવારમાં જ છે. ભગવાનને પગે લાગવાનો, હનુમાન ચાલીસા વાંચવાની, સુરત દાદાને પાણી ચડાવવાનું, એ બધું સારી સારી ટેવો એ લોકો સવારમાં જ કરે. સવારમાં મારી પાસે ટાઈમ ના હોય વિડીયો બનાવવાનો. પછી નાયા ધોયા ના હોય ને એટલે વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરવાનું ન ગમે. તો કંઈ નહીં, ચાલો, અમારા જેનીશભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો. તૈયાર કરીને સ્કૂલે મોકલું. ચાલો, પછી હું પણ નાહી લઉં. તો ગાઈઝ, અમારા જેનીશભાઈને છે ને 3:30 વાગે ટ્યુશન જવાનો ટાઈમ છે. તમે જોઈ શકો છો, 3:30 એક્ઝેક્ટ થયા. મેં ટ્યુશન જવાનું કીધું તો ભાઈ કહે છે મારે હોમવર્ક બાકી છે. બોલો, હવે અત્યારે 3:30 વાગે ભાઈ ફટાફટ હોમવર્ક કરવા બેઠા. ક્યાં જવું મારે, શું કરવું આ છોકરાનું, બોલ. હવે કે હું હોમવર્ક કર્યા વગર ટ્યુશન બી ના જાઉં. તો પહેલાં ભાન નહીં પડતું? હું તને રાત્રે બૂમો પાડી પાડીને કહું છું, જેનું હોમવર્ક કર, હોમવર્ક કર, હોમવર્ક કર. અત્યારે યાદ આવે છે? તો ગાઈઝ, ભાઈએ 15 મિનિટમાં ને પણ 10 મિનિટમાં હોમવર્ક ફિનિશ કર્યું અને હવે જાય છે ટ્યુશન. બાય, રાધુ રાધુ. ગાઈસ, અમારા દક્ષુભાઈ મસ્ત સૂઈ ગયા હતા, ઉઠ્યા, ચા પાણી પીધા, નાસ્તો કર્યો. હવે ભાઈ છે ને પેપર લખવા બેસે છે, કેમ કે આવતીકાલે એમને એક્ઝામ છે ટ્યુશનમાં લેંગ્વેજ 2ની. તો અત્યારે નિબંધ ને બધું મોડે કરે છે. આજે નીચે રમવા નથી જવાનું ભાઈને, ઓકે? તો ગાઈસ, આજે ભાઈને નીચે રમવા નથી જવાનું. અને ગઈકાલે મેં જે પેલું નાખ્યું હતું ને, તો સારું લાગે છે, વાળ સારા લાગે છે, થોડા સ્મૂથ થયા અને ઉતર્યા તો ખરા. ઉતર્યા તો બહુ જ છે, નથી ઉતર્યા એમ નહીં, હું ના નહીં કહેતી, પણ કન્ટિન્યુ મારે કરવું પડશે. 15-20 દિવસ, 2 મહિના જેવું કરવું પડશે તો જ ફેર પડશે, બાકી ફેર નહીં પડે. બાકી જોઈ લો, છે ને બાપુ, થોડો ટાઈમ વાળ છે, પછી તો જતા રહે એવું લાગે છે. એ ગોટિયા, ઓ ગોટિયા, લોટિયા થઈ જવાના તો જો ની વાળ જેટલા ઉતરે છે તો શું કરવાનું? ઓય, કંઈક તો રિસ્પોન્સ આપ યાર. હું ઇજ્જત કાઢી નાખે મારી ચાલુ ફોનમાં.
ગાઈઝ, હું જસ્ટ ચાલીને આવી. હા, થાકી ગઈ, બહુ થાકી ગઈ. 1.5 કિલોમીટર ચાલી. અમારા નક્ષત્ર નેબ્યુલાના મેં ત્રણ આટા માર્યા, પણ ચાલતા ચાલતા ત્રીજા આટામાં તો મને બેક સાઈડમાં એટલું કંઈક પેન થવા લાગ્યું ને હું ત્યાં ને ત્યાં બેસી ગઈ. મને પસીનો પસીનો થઈ ગયો યાર. મેં કીધું, આ શું થયું? પછી ત્યાં ને ત્યાં 5 મિનિટ ઓટલા પર બેઠી અને પછી ચાલી. પછી મેં કીધું, હવે નથી ચાલવું. ઘરે આવી ગઈ. ઘરે આવીને જસ્ટ બેઠી ને તારા ભૂત આવી ગયું, બોલ.
મમ્મા, મમ્મા, મમ્મા,
હવે ભાઈને પગમાં વાગ્યું છે ને તો મને કે ચૂપ. ભાઈને પગમાં વાગ્યું છે ને તો મને કે પેન કિલર આપો. સવારે તો મેં એને પેન કિલર આપીને સ્કૂલે મોકલ્યો, તો હવે ઘડીએ ઘડીએ થોડી હોય પેન કિલર? સ્કૂલમાં તો કેવું છે કે બેન્ચીસ પર બેન્ડ પગ રાખીને બેસવાનું, એટલે મેં આપી. તો અત્યારે ના લેવા દસ, પપ્પાને ફોન કરું છું.
મમ્મા, કર દો,
હા, પેન કિલર કે ઘડીએ ઘડીએ લેવાતી હોય?
કર દો.
તું લખવા બેસ, ટાઈમ પાસ ના કર. ગમે તે દુખે કે ના દુખે, ભાઈ જે નિબંધ મોડે કરવાનો કે છે એ મોડે કરી જ નાખતું.
મારી મારી
તો ગાઈઝ જુઓ, માનતો જ નથી. પેન કિલર કરવું છે ભાઈને, બોલો. તો હવે ભાઈને પેન કિલર આપું. પહેલાં મેં એના પપ્પાને ફોન કર્યો, પૂછ્યું, એના પપ્પાએ હા પાડીને એટલે જ આપું છું. જો, ત્યાં દુખે છે. જો વાગ્યું છે કે એવું બધું છોલાઈ ગયું બરોબરનું, બિચારાને દુખે જ ને પછી.
અહીંયા
પણ શું કરે હવે, એક્ઝામ બી સામે આવે છે દીકરા, એટલે કરવું તો પડશે જ ને. તો જો અમારા દક્ષુભાઈની સ્ટાઇલ જોજો પાણી પીવા, દવા પીવાની. જો આમ કરે ને પછી અમે આમ કરીને આમ મૂકી દઈએ. નહીં, અહીંયા વાળ ચોટ્યો છે, વાળ છે.
હમ હમ હમ
અચ્છા, પાણી છે.
કીધું મેં તમને ના કરો.
પણ ગળામાં ઘાલી દેવાની. જો ગાઈસ, કોગરો કરી નાખ્યો ગોળીનો. હવે એક જ ગોળી હતી, શું કરીશું હવે કે? પણ હું શું કરું? તો ખાલી મને આમ કરીને આમ બહાર લઈ લેવા દીધો હોત તો. અને હું કર્યા વગર તો ગળામાં ઘાલી દેવાય દવા.
પાણી આટલું હતું, દવા આટલી મોટી હતી.
કુછ બી.
ચાલે.
ઓકે, ચાલ, બહુ સારું.
બે જણ છોકરા વાંચી આપી દો ખાલી.
સોપ્રામાઇસિલ આપી દો, ચાલ. અને આ બધું હવે મારે સાફ કરવાનું આકેલું તારું. શું કે છે તું જેનીશ?
મમ્મા, મમ્મા,
હા, સીધો ઉપર, અહીંયા અહીંયા ઉપર.
ના ના ના, મેં નહીં બોલ.
ના, બોલ, ચાલુ ફોનમાં બોલ.
ના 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 ના.
ના ના ના, એક વાર ચાલુ ફોનમાં બોલ, મજા આવશે યાર. આ તારા ફેન કેટલા બધા છે ખબર છે? બધા તને જ જોવા આવે,
મમ્મા,
તને ને દક્ષને જ જોવા આવે છે. વધારે તો તને જ જોવા આવે છે યુટ્યુબમાં બધા.
અહીંયા અહીંયા.
સારું સારું, ચાલ, પપ્પા આવી ગયા.
મંદ મંદ
મન કરો ને, પણ શું કામ છે મને એમ કે પેલા. જો પપ્પા આવી ગયા, ચાલ. ના, ચાલ, નિબંધ મોડે લેવાનો છે. નિબંધ વાગે છે મને.
સુતી વખતે નિબંધ લઈ છે મને
મોડે લેવાનો, મોડે લેવાનો છે. ચાલો ભાઈ, અમારા દક્ષુભાઈએ નિબંધ મોડે કરી લીધો છે, એટલે હવે બોલશે.
લખવાનું. મને ભૂખ લાગી છે, ભૂખ લાગી છે.
પણ મારા ડ્રેસને તમે લોકો શું કરો? એટલે તો ડ્રેસ નહીં પહેરતી.
મને વાગ્યું છે મમ્મા, યાર, મને.
હવે જો ભીનો ભીનો થઈ ગયો.
તે સોપ્રોમાઇસિન લગાવીને એટલે. તો ગાઈસ, જો કાલે ભાઈને વાગ્યું હતું ને, તો આજે ભાઈને તકલીફ પડી ગઈ છે. ઓય, મેં તને શું કીધું? શું કરવાનું છે? હે?
અહીંયા આવી જાઓ.
તને શું કીધું? ઊંટ વિશે લખ ને મોઢે કર, કીધું ને? અત્યારે આપણે વાઇબ્રેટિંગ મશીનની કોઈ જરૂર નથી ભાઈ. તું લખવાનું કર અત્યારે. જો જો, તોફાની તોફાની.
મમ્મા, એ ગાળ તો કરવો હતો.
હા, તો પણ એવું રડી રડીને શું કયો છો? પણ આમ વ્યવસ્થિત બોલ ને. મમ્મા, મને એકવાર કરવા દો ને. એ હું એકવાર તો કરવા દો, એવું હોતું હશે? મમ્મા, મને એકવાર કરવા દો, એવું બોલવાનું.
મમ્મા, મને એક વાર કે.
હા, એવું એકવાર કરવા દો ને. લે, હા, ઘા કર્યો. કેવું ગંદવાળો કરે છે આ લોકો તો. સોફા પર જગ્યા નહીં, તમે જોઈ શકો છો. બાપરે બાપ, બંને ભાઈઓએ સોફા પર કેવો કઠેડો કર્યો. જેનો પહેલા ઊભો થા, તારું જેનો ઊભો થા, તારું બેગ ભર.
કેમ?
બેગ ભર. દક્ષુભાઈ એના પપ્પાને બતાવે છે, જો કેવું વાગ્યું. તો આ પ્રતિક પપ્પા હતા, દાદા ઊભા હતા. દાદાએ મને શું કીધું કે કાલે તો એણે જે ખતરનાક સાયકલ ચલાવી છે ફૂલ સ્પીડમાં, હું બોલવાનો હતો તે પહેલાંય પડી ગયો. બોલો, એટલી ફાસ્ટ સાયકલ ચલાવીમાં પડ્યો છે.
મને ખબર કોઈ કીધેલું કે હાથ છૂટું રાખીને ચલાવતો પડવાનો.
તો મેં કીધું ને તમને, એટલે.
છૂટા નહીં કરે, એની ટ્યુબલેસ વાળી સાયકલ છે.
એની હોશિયારીમાં પડ્યો એ.
ભાઈ, હવે છે ને
આમ ગતો તો આમથી આમ કર્યો.
આપી દે ને ખાવા.
બરાબર નહીં ફેરવ્યું? થયું ચાલુ? લે હા, બગડી ગયું પણ થઈ ગયું, ચાલુ થઈ ગયું. એ જલ્દી વાઇબ્રેટ કરતા, ચાલુ કરતા. તો ગાઈસ, જોજો અમારા જેનીશભાઈ કેટલા જોરદાર વાઇબ્રેટ થાય. જોજો જોજો જો, ફાસ્ટ કર, ફાસ્ટ જેનું ફાસ્ટ કર. જો જો જો, કેટલો જોરદાર વાઇબ્રેટ થાય. આ બાદ આખી શરીરનું આખું બોડી બોડી બધું ઉતરી જાય. તો ગાઈસ હે?
મેન પાર્ટ હલે છે. મેન પાર્ટ હલે છે.
<laughs> કુછ ભી યાર.
મમ્મા, આમ બેઠો તો ને આખું શરીર હલે છે.
તો શરીર જ હલે, બધું બધું હલી જાય.
જૂના જમાનાની ટટ્ટી કરવાની.
બંને ભેગા થઈ તોડી નાખશે. હા. શું?
બસ એને અહીંયા લગાવી દેવાનું.
હા, રેવા દે, રેવા દે, તોડી નાખીશ તું. મારે બોડી ઉતારવાનું છે, રેવા દે.
માં કરજો.
વાઇબ્રેટિંગ થાય છે જોરદાર. રેવા દે દક્ષ, તને ઓપરેશન વાળું શરીર છે ને, તું રેવા દે. તો ગાઈસ, મસ્ત ગરમા ગરમ થૂલી બનાવી છે. હવે છાશ ને થૂલી, દહીં થૂલી ખાઈ લઈએ. ચાલો. તો પાણી નથી જતું મારું, બોલો. હવે મારે છે ને પાવડર નાખવો પડશે. કેવું ગંદુ થઈ ગયું છે, જો પાણી જતું જ નહીં. ગયું ગયું, ધીમે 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 જાય છે. લગભગ અહીંયા સુધી પાણી હતું, કલાક, અડધી પોણી કલાકે ગયું.
તો ગાઈસ, ગટરમાં નાખવાનો પાવડર છે. હવે અમારા જેનીશભાઈ છે ને નાખી દેશે, પછી હું શાંતિથી કચરા પોતા કરું. પહેલાં ગટર આપણે સાફ કરી નાખીએ, આપણે ગટર સાફ કરી નાખીએ. હા દક્ષુ, જેનું નાખીને પછી આગો જતો રહેજે. આ તો ગળ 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 અવાજ આવશે, અંદરથી આગ ઉત્પન્ન થશે. પહેલાં હું બારી ખોલી નાખું. ચાલ ચાલ, નાખ હવે, હેડ.
કાપા તો.
કાપી લે. પછી મારે કચરા પોતા બાકી છે હજી કિચનમાં. નાખી દે, નાખી દે અને હટી જા હવે, હટી જા, હટી જા. હમણાં બધું ચોખ્ખું થઈ જશે મસ્ત. આગો રે, અડતો નહીં અંદર સહેજે પાવડર તને ન અડવો જોઈએ. હવે આવશે. હવે જોજે, ગળ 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 છે. જોજો, હમણાં હું એક લિક્વિડ નાખીશ. હું રોજ 4-5 દિવસે એકવાર લિક્વિડ નાખું. આ 10 વર્ષ જૂનું ઘર છે અને સિંક બહુ ગંદુ છે, તો આવું જ થઈ જાય. આપણે ગમે એટલી વાર સાફ કરીએ ને તો એ આવું જ થઈ જાય. જો હમણાં હું લિક્વિડ નાખીશ ને એટલે હમણાં 10 મિનિટમાં એકદમ વ્હાઈટ થઈ જશે મસ્ત. પાછું 2-3 દિવસમાં પાછું એવું થઈ જશે. તો ગાઈસ, હવે આ સિંકની વારી. કાણામાં જ જાણે તો નાક બંધ કરી દીધું એડવાન્સમાં. જવા દે, જવા દે, અંદર આખું ઊંધું પાડ દે, આખું પાડ દે, પાડ દે, પાડ દે. બસ, હવે આગળ જતો, હવે જતો રહે તું. આપણે અહીંયા કા નાખી ગાંડો, અહીં નાખીને જતો રહ્યો. ખસ, આગો જા, આગો જા, આગો જા. થોડું પાણી નાખવું પડશે હારા, કે આ વખતે હારા નહીં આયા પાવડર. હા, જખા, આગો જા, આગો જા. જતો રહે તું, આગો બહાર જતો રહે, બહાર જતો રહે, બહાર જતો રહે. તો ગાઈસ, થઈ ગયું. હવે પાણી ઘાએ ઘા જશે. બુદ્ધિ નહીં પહોંચતી. મેં તને કીધું કે ત્યાં ના ઊભો રહીશ. કેવી ઉધરસ આવી સીધી, બધું પવનથી આ બાજુ આવે, એનો ધુમાડો બહુ ગંદો હોય. જરા તું કેમ નહીં સમજતો યાર, ખબર નહીં પડતી મને. આ બધા સોફા બોફા સાફ કરજે, આમાં કચરા પોતા કરવા છે. ચાલ, તમારા બંને ભાઈનો જ પસારો પડ્યો છે. બધું સાફ કરું, સોફા સાફ કરું, ચાલ બધું સાફ કરું, કચરા પોતા કરું. ચલો હવે હેડ. જો કેવું કેવું ગંદુ પડ્યું છે અને વાગ્યા છે 10:30. જોઈ લો તમે, એક ઠેકાણે એક એક જગ્યા તમે જોઈ શકો છો ગાઈસ. આ લોકો તો એટલું ઘર ગંદુ કરે ને થાકી જાઉં છું. કોઈ વાતે માનતો નથી. જો ગાંડા કેવા કાઢે છે જતો. એના પપ્પા હેર કટ કરાવવા ગયા છે ને એટલે ભાઈ એ જતો જતો નાટકબાજ. પપ્પા હેર કટ કરાવવા ગયા છે એટલે ભાઈ આઝાદ થઈ ગયા છે, નહીં તો ક્યારનો મીંદડી સુઈ ગઈ હોત. જો જો નાટક જો. જો આખો રે, પણ બીક લાગે તારથી. જોઈ લો કેટલું વ્હાઈટ થવા લાગ્યું ને, હમણાં થોડી વારમાં એકદમ વ્હાઈટ થઈ જશે મસ્ત. તો ગાઈસ, આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલ નવા બ્લોગમાં. અમારા જેનીશભાઈ એ ચશ્મા ના કાઢીશ, મારા ચશ્મા તોડે છે ગાઈસ. આ ચશ્મા નહીં તોડતો.
નહીં કરો. નહીં કરો.
તો ચાલો ગાઈસ, 11 વાગી ગયા, સુઈ જઈએ. Bye bye.